વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા નજીક કાર્યરત માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષભર કરવામાં આવતા સેવાકીય કાર્યો શહેરમાં વિશેષ ઓળખ ધરાવે છે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ત્રણસો ને પાસઠ દિવસ નિઃશુલ્ક ભોજન સેવા તેમજ વિધવા બહેનોને અનાજ કીટ વિતરણ જેવી અનેક માનવ સેવાઓ સતત ચાલુ રહે છે. આ સેવાભાવી પ્રવૃત્તિઓની કડી તરીકે આજે વિશાળ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, જીવવા, દાંત, નેત્ર, શરીર ચકાસણી તેમજ અન્ય વિવિધ રોગોની મફત આરોગ્ય તપાસ કરવામાં આવી હતી, જેમાં નાગરિકોએ ઉત્સાહભેર હાજરી આપી અને આરોગ્યનો લાભ લીધો હતો. કેમ્પને સફળ બનાવવા અનેક સંસ્થાઓએ હૃદયપૂર્ણ સહયોગ આપ્યો હતો. તેમાં ખાસ કરીને લાયન્સ ક્લબ કલાનગરી, તલ્લીકર રાજ ચેરિટેબલ ટ્રસ્ટ, ઝૂલેલાલ કંવર સેવા સમિતિ અને ઝાયડસ હોસ્પિટલ જેવી આ તમામ સંસ્થાઓના સહકારથી મેડિકલ કેમ્પ અત્યંત સફળ અને શ્રેષ્ઠ રીતે સંપન્ન થયો હતો. આ અંગે માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અધ્યક્ષ જગદીશભાઈ માખીજાનીએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા વધુ સેવા કાર્ય યોજીને સમાજના નબળા વર્ગોને મદદરૂપ બનવાનો સંકલ્પ યથાવત રહેશે.
જય ઝૂલેલાલ. આજે માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજિંદી સેવા, જે ભોજન સેવા છે, એ સેવા આપવામાં આવી. સાથે સાથે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીપી છે, સુગર છે, એની તપાસ કરવામાં આવી અને ઘણા બધા લોકોએ એનો લાભ લીધો. દોઢસોથી બસો લોકોએ આ સેવાનો લાભ લીધો છે અને આ સેવા નિરંતર આવી રીતે અમે કેમ્પનું આયોજન કરતા હોય છે. લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબનો ખૂબ ખૂબ આભાર. બીજા બધા ઘણા સંસ્થાઓ પણ આવીને આ સેવાનો લાભ લીધો. નિઃશુલ્ક ભોજન સેવા ત્રણસો પાસઠ દિવસ રોજ જે ચાલે છે. જે લોકોને બી અન્ન નિઃશુલ્ક અન્ન સેવાનો લાભ લેવો હોય તો માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી શકે છે. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી હું જશોદા શર્મા, ધન્યવાદ.
आज अट्ठाईस नवंबर दो हज़ार पच्चीस को माखीजानी चैरिटेबल ट्रस्ट के तत्वाधान में एक डायबिटिक कैंप, ब्लड प्रेशर निदान कैंप और साथ में फिजिशियंस के कंसल्टेशन कैंप के लिए एक कैंप का आयोजन किया गया, जिसमें लायंस क्लब इंटरनेशनल कलानगरी की तरफ से काफ़ी बड़ा सहयोग हमें प्राप्त हुआ। यहाँ पर उनका खूब खूब आभार। माखीजानी चैरिटेबल ट्रस्ट तीन सौ पैंसठ दिन हर समय सेवा के लिए तत्पर रहता है। इस दिन तीन सौ से चार सौ लोगों को रोज़ भोजन यहाँ पर प्रस्तुत किया जाता है। इसके साथ साथ यहाँ पर कुछ और संस्थाएं जुड़ी रहती हैं, जैसे तारलिका राज चैरिटेबल ट्रस्ट और झूलेलाल कंवर सेवा समिति, इनके भी सहयोग से काफ़ी बड़े कार्यक्रम आयोजित किए जाते हैं। पर तीन सौ पैंसठ दिन यहाँ पर भोजन की सेवा तो चलती ही रहती है। माखीजानी चैरिटेबल ट्रस्ट इन सभी संस्थाओं का आभार व्यक्त करता है। बहुत बहुत धन्यवाद, खूब खूब आभार।